ભાદરવો મહિનો અને પટેલ તેજાણી જેની અટક, મનીષભાઈ જેનું નામ, અને શિહોરનું ગામડું, ભાવનગરની માલપાથી સાડા સાત લાખ રૂપિયાનું હીરાનું પેકેટની રફ લઈને નીકળ્યા માધવરત્નમાંથી. અને કોઈ અસામાજિક તત્વોએ રેકી કરી અને માર્ગ આતરી લીધો બુકાનું વાળી રાતના સાડા આઠ વાગે અને કીધું કે આપી દે, મરી જવું છે કે જીવવું છે? એટલે ઓલું રફનું પડી ગયું. એને બાતમી તો હતી તે કે આની પાસે સાડા સાત લાખ રૂપિયાના હીરાનું પેકેટ રફ છે. ઓલા માણસે જીવ બચાવવા આપી દીધી, પણ રોવા માંડ્યો, ઓ બાપ, પટેલનો દીકરો, મારા છોકરાની જીવાય વહી જાય, સાડા સાત લાખ રૂપિયાની ભરપાઈ કેમ કરીશ, એની રફ છે. પણ શિહોરનો રહ્યો ને મૂળ, આંખો બંધ કરી અને એને એક ટકોર કરી, જો મારી રામપરાના ભૂરિયા વડલે મારી મેલડી બેઠી હોય ને બાપ, દોઢ મહિનો નથી થયો, આ દોઢ મહિનો નથી થયો, જો મારી રામપરાના ભૂરિયા વડલે મારી મેલડી બેઠી હોય, હવે હું એને ક્યાં ગોતવા જાઉં? જો બુકાનું વાળી વાળીને આવ્યા સાત આઠ જણા, સાડા સાત લાખ રૂપિયાની રફ લઈને વિયા ગયા, એને હું ક્યાં ગોતવા જાઉં? મારા નાના નાના છોકરા મારી દિવાળી ઉપર પગાર કરવાનો આવશે, હું ક્યાંથી કાઢી? અને આતડી તુફાણીને એટલું કીધું કે જો મારી રામપરાના ભૂરિયા વડોય મેલડી ભૂજાતી હોય ને તો મારી ઈ જો ઈ રફ પાછી આવે ને તો હું વધારે ન ભોગી શકું, પણ એમાં સાડા હાથમાંથી એકાવન હજાર રૂપિયા મારી રામપરાના ભૂરિયા વડની મેલડીના હો બાપ, મેલડીના. ઘરે પહોંચ્યો, એનો વાળું ન ભાવ્યું, એક કોળિયો ગળા હેઠળ ન ઉતર્યો. એના ઘરના કીધું કેમ ખાતા નથી? કે નહીં, મને મજા નથી. છોકરા હુઈ ગયા, નિંદ્રાને આધીન થયા. એને ઘડીક વિચાર આવ્યો, ઝેરની દવાની શીશી લઈને પી જાઉં, મરી જાઉં. પણ મારી મેલડીને, રામપરા વાળી મેલડીને રાતના સાડા આઠ નવ વાગે યાદ કરી અને અહીંયા રામપરાના ભૂરિયા વડમાંથી બેઠી થઈ. હો બાપ, બેઠી થઈ. ક્યાં જાય, ક્યાં જાય, ક્યાં જાય? મારી મેલડી કે મને ભળાવ્યું હોય અને મારી ભેણીમાં જો ભેળ પડવા દઉં તો તો રામપરાના ભૂરિયા વડની મેલડી નો કહેવા બાબા. મારું લઈ જાય, મારી મેલડીનું કરેલું લઈ જાય. અરે હાથ પેઢીએ જો ગાંડા કરીને ધાધણિયા નો ધૂણાવો તો તો રામપરાના ભૂરિયા વડની મેલડી નો કહેવા બાપ.
રાતના આ ગયા ભાદરવા મહિનામાં રાતના સાડા આઠ નવ વાગે યાદ કર્યા અને સાત આઠ જણા સાહેબ, એનો હું હું કે હું થયું ખબર નથી મને, પણ સવારના પોરમાં નવ વાગ્યા ને એટલે રામપરાના ભૂરિયા વડની મેલડી પાસે રફનું પડીકું મૂકવા જવું પડ્યું. લે માડી આ તારું એવી મારી રામપરાના ભૂરિયા વડની વિશ્વાસ હોય અને જો એકવાર કમોતે મરવા દે તો મારી રામપરાના ભૂરિયા વડની મેલડી કોણ કે? હે બાબુવાળી, બાબુવાળી, હે બાબુવાળી મેલડી, હે બાબુવાળી મેલડી. અને આ ટાણે આ દોઢ મહિના પહેલા બની ગયું સાહેબ. માણસને જીવતો જે મરવા જતો હતો એને મારી મેલડી ઉગાડે પટેલનો દીકરો. અને એટલા બધા માણસમાં હું સાહેબ કલાકાર નથી, પણ હું મારી મેલડીને માનવા વાળો એનું ભગવું લઈને ફરું છું. અને એટલા બધા માણસમાં કદાચ તમને ભુવા ન હો, પણ જો મેલડીનો હૃદયથી વિશ્વાસ હોય અને શેડા સુધીમાં ગમે ના બેઠા હો અને મારો માં મેલડીનો મામાનો અને જો તમારા હૃદયનો તાર હંધાણો હોય અને શેડા સુધીમાં જો એક હુબકો ન આવે ને તો તો એના કુળમાં મારી જોગ માયા મેલડી નો હોય બા. હે ભૂરિયા વડવાળી, એ મારી કઠવાની બાવળ વાળી મેલડી મેલડી, મારી હાલી કહેવાય નહીં, મારી ભૂરિયા વડની, મારી અંધારિયા વડની, મારી બાવળ વાળી મેલડી ને હાલી કહેવાય નહીં. ખુશ રહો, ખુશ રહો. આમાં આમાં માં મેલડીને માનતા એટલે હું વાત કરું બાપા, એને તો કોણ ન માનતા. કળયુગનો ધારેલો અગ્નિ કહેવાય. કળયુગનો અગ્નિમાં હાથ નાખો ને અગ્નિના પારખા ન કરાય, એમાં હાથ નાખો એટલે દાજી જવાય. વિજયભાઈ, અગ્નિના પારખા ન કરાય એમ આ કળયુગમાં મેલડીના પારખા ન કરાય. આ તો ભારેલો અગ્નિ કહેવાય બાપ, એને પગે લાગે. ગામ સોસ્યા અમારા રામભાઈનું ગામ સોસ્યા, ભગવા ભેખની મેલડીના ભરોસે બસો રૂપિયા કાલ થયું તો આ કઠવા, હા આ તમારો ભાવ. હા, કાલ સાહેબ વરલમાં આવો નવો રાઠોડ આયરનો ભાવ હતો મારા બાપો. રામ ભરોસે પાંચસો રૂપિયા મારી મેલડીના ભરોસે બાપ જાય છે. એ મેલડી રમે માં મેલડી રમે, મેલડી રમે માં મેલડી રમે, બાવળ વાળી માં મેલડી રમે.
આમાં એકસો રૂપિયા બેન તરફ.
પણ એમ કહે છે કે દીકરો નો દીકરો માગે તો દીકરો નો આપું તો મારો લોલી નહીં.
તાળી પડે બાપ, તાળી પડે. હું નથી બોલતો, ઈ બોલે છે કે આજ મામાના પાટોત્સવમાં આવી છું, સાડા અગિયાર નો ટકોરો થયો છે અને કદાચ કોઈને સંતાન ન હોય ભાવનગરથી મુંબઈ સુધી ના બસ બસ મારી બસ મારી બસ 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 મારી ત્યાં જેના ઓરિજિનલ રૂપમાં છે. અને કદાચ મારી પાસે ખોળો પાથરીને આંખું બંધ કરીને માંગી લે અને મુંબઈ સુધી દુનિયાના ડોક્ટરને ખોટા પાડી અને જો દૂધના ફીણ જેવા દીકરા ન આપું તો કઠવાની બાવળ વાળી મેલડી નો કહેવા બાપ. જોગમાં આવી છે રામપરાના ભૂરિયા વડની મેલડીને અમે બાવળવાળી મેલડીને માનતા એ ગ્રુપ બેઠો હું વાત કરું બાવળવાળી મેલડીને કોણ માને છે મારા બાપ? કઠવાની બાવળવાળી મેલડી. રામ ભરોસે પાંચસો રૂપિયા, એક બસો રૂપિયા મારી મેલડીના ભરોસે. બાવળવાળી મેલડીને માનતા એટલે હું એને વિનંતી કરું થોડી વાર બાવળવાળી મેલડી આવ્યા છે રમવા માટે આવો એમ, મારે કાંઈ જોતું નથી, રમવા માટે ઊભા થાય એ મારી વિનંતી છે. બાવળવાળી મેલડીને માનતા હોય તો બાપ એક જ ભાઈ ઊભા થયા. બાવળવાળી મેલડીને માનતા હોય તમામ એકવાર ઊભા થા મારી મેલડીના નામમાં છે મારા બાપ. તુજ કોરટ માડી તુજ કાયદો મારો કરી દે ગુના માફ મેલડી દાદ છો મારો. આયા મેલડી વાળા છીએ માતા મેલડી વાળા. આવશે હજી એક ભાઈને બાવડા પકડીને અહીં લાવ્યા. અરે હજી જોગી છું, રાવળદેવ છું, હું કોઈ કલાકાર નથી પણ માનો ભેગ છું. અરે જો રેઠે રેઠે નો ધૂણા તો તો એના પરિવારમાં આવેલી મેલડી નો હે બાપ.
એક નાના એવા બાળકના ખોળી આવીને એની આંખમાં આહુડા છે. આજ હાચું, જેની આંખમાં કરુણા હોય, જેની આંખમાં આહુડા આવે ને એ કરુણાથી જ આવે. એક નાનું એવું બાળક હોય ધૂણવા મળ્યું છે અને આ રંગ મામાનો છે. આજ એનો પાટોત્સવ છે જયુભાઈ. જો આજ એના બેઠાનું પ્રમાણ જવા દે ને તો તો એ કઠવાના રોડ ઉપર બેઠેલો મામો નો કહેવાય બાપુ. આ એનું આયોજન છે, માણસનું નથી. બાકી મેલડીને હાથ લાંબો કરો અને જો પોસા ન લઈ લે તો મારી જોગ મારી મેલડી નો કહેવાય. કૃષ્ણ સ્ટુડિયો નું વિનંતી, ઓલું નાનું છોકરું ધૂણે ને એ આવવું જોઈએ હો બાપ. આજ મારા મામાના સાનિધ્યમાં યાદી રહેવી જોઈએ સાહેબ. અરે મોટા તો ધૂણે, પણ કદાચ બેનું દીકરીઓ ઘોડિયા લઈને આવ્યું અને ખોળાની માલપા, અરે કદાચ અઢી અઢી વર્ષનું બાળક લઈને આવ્યું હોય, ખબર ન પડતી હોય, છોકરું બોલતું ન હોય, પણ એક ભગવો ભેગ હાથ કરું અને જો અઢી વર્ષના બાળકના ખોળિયામાં ન બોલે તો તો મારી મેલડી નો હોય બાપ. કદાચ તમને એમ હોય ને કે અરે મારા ધંધા પર કોકે કંઈક મૂઠ નાખી છે, કોકે શોટ નાખી છે, મારો ધંધો પાછો પડી ગયો છે, એવો કોઈ માણસ બેઠો હોય તો આમ મનથી કહી દેજો, અહીંયા ન આવતા પણ મામાના પાટોત્સવમાં મનથી કહી દેજો મારી મેલડી આવે છે. અને કાલથી હવા પર દી ચડે અને જો તમારા ધંધાના દરવાજા ન ઉઘાડી નાખે ને એ તો તો મારી માયાળુ મેલડી ન કહેવાય. આ મારી કઠવાની આવી આવી બાપ, આવી આવી હો, ઓરિજિનલ અવતાર છે હો, ઓરિજિનલ અવતાર છે મારી કઠવાની બાવળ વાળી.